અત્યાર સુધી જેટલી પણ જવાબદારી નિભાઈ છે, આ ડીસાના લોકો માટે શું કહેશો? પહેલી વખત એવું ક્યારે લાગ્યું હતું કે પોલિટિક્સમાં સક્રિય થવું છે? પાણીને લઈ એવું કયું કામ નથી થઈ શક્યું કે જેનો અત્યારે વસવસો છે? પોલિટિશિયન એ શ્રેષ્ઠ પોલિટિશિયન ક્યારે થઈ શકે છે?
હું માનું ત્યાં સુધી પ્રજાનો નેતા પ્રત્યેનો જે ભરોસો છે એ ક્યાંક ક્યાંક ડગમગાયો છે.
કયો એવો રાજકીય ગોલ છે કે જેને પૂરો કરવો છે? પહેલાંના સમયમાં લોકો એવી માન્યતા રાખતા હતા કે ડીસાની અંદર જાઓ છો ત્યારે ધૂળની ડમરી ઉડે છે, તમે જ્યારે પણ રોડ ઉપરથી નીકળો છો એટલે સતત વાહનોના ટાયરો સાથે ધૂળ ઉડે છે. શું રહ્યું આ સમયની અંદર? ક્યારે એવું લાગ્યું છે કે સફળતા સાથે ક્યાંક નિરાશા પણ થાય છે? અનેક વખત લોકો વચ્ચે આવતો હોઉં છું અને ખાસ કરીને મારો એવો આગ્રહ હોય છે કે હું કંઈક પ્રેરક વિષયો સાથે આપને મળતો રહું. દર એપિસોડની અંદર એવો પ્રયાસ રહે છે કે હું કંઈક ને કંઈક લોકો વચ્ચે એક પ્રેરણાત્મક વાતને લઈને પહોંચું અને એવા જ આશય સાથે આજે હું ડીસા છું. એકદમ યંગ ઉંમરમાં જેમને સમગ્ર ડીસાની જવાબદારી લોકોએ એમના સર ઉપર આપી છે અને બખૂબી એ ખૂબ સારી રીતે નિભાવે છે. આજે મારે ખાસ એમની જોડે જે પણ વાત કરવી છે એમાં મારો ખાસ મુદ્દો એ રહેશે કે એક શ્રેષ્ઠ આગેવાન, એક સફળ પોલિટિશિયન એ લોકો વચ્ચે કેવા કેવા વિષયો સાથે સંકળાયેલા રહેતા હોય છે અને કેવા પ્રયાસો એમના થકી થતા હોય છે કે જેના થકી લોકોને લગભગ જે પણ સરકારની યોજનાઓ છે અથવા તો સુખાકારી માટેની જે પણ સુવિધાઓ છે એ લોકો સુધી કઈ રીતે પહોંચે છે અને લોકોએ એક ધારાસભ્ય તરીકે કેવી અપેક્ષાઓ આ પદને લઈને રાખવાની હોય છે. જે તે વિસ્તારના ધારાસભ્ય જે લોકો ચૂંટે છે એ જ પ્રતિનિધિ એમના હોય છે, પરંતુ ખરેખર લોકોએ કેવા પ્રકારની અપેક્ષાઓ રાખવી છે, આવા અનેક પ્રશ્નો સાથે મારે આજે મળવું છે પ્રવીણભાઈ માળી સાથે. અને સ્ક્રીન પર તમે જે જુઓ છો એ ડીસાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી છે. વધુ વાત એમની સાથે જ કરવી છે. નિખાલસ ભાવ સાથે અને અનેક પ્રશ્નો પૂછવા છે, જમીન સાથે જોડાયેલા પ્રશ્નો પૂછવા છે. સાહેબ, મારી ચેનલમાં આપનું સ્વાગત છે.
નમસ્તે. પણ
ખૂબ નાની ઉંમરમાં ડીસાના લોકોએ તમને ખૂબ મોટી જવાબદારી આપી છે. અત્યાર સુધી જેટલી પણ જવાબદારી નિભાઈ છે, આ ડીસાના લોકો માટે શું કહેશો?
હું માનું ત્યાં સુધી બચપનથી જ મને વિવિધ જવાબદારીઓ મળતી આવી છે, ભારતીય જનતા પાર્ટીએ આપી છે અને હું માત્ર માત્ર જે જવાબદારી આપે એને નિભાવવા માટે પૂરા મારા એફર્ટ્સ કરું છું. એ માટે એફર્ટ્સ કરું છું કે આપણે જ્યારે જે પસંદગીનો વિષય છે લોકોને જાગૃત કરવા, દેશ માટે કામ કરવું. જ્યારે આપણને આવી જવાબદારી મળી હોય તો હું એનો પૂરું સમય ડેડિકેશન સાથે, પૂરા એફર્ટ સાથે કામ કરવાનું પસંદ કરું. એના પરિણામો આપણને દેખાતા જ હોય છે કે જનજાગૃતિના અભિયાન હોય, લોકો સુધી વાત પહોંચાડવાની હોય, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની જે યોજનાઓ છે એ જનકલ્યાણકારી યોજનાઓ છે, લોકો સુધી પહોંચાડવાનું, એમાં એક આત્મસંતોષ મળતો હોય છે અને એ જ આપણો ખોરાક.
જી, મેં જ્યારે તમારી જોડે મારે ખાસ સંવાદ કરવાનો હતો, વાત કરવાની હતી, એ પૂર્વે મેં આપના અને આપના પરિવારને લઈને થોડું મંથન કરવાનો પ્રયત્ન કર્યો હતો, જે પછી જાણ્યું એ સમયે આપના પિતાશ્રી પણ ડીસાની અંદર ધારાસભ્ય હતા. બીજેપીની શરૂઆત આપના ફાધર વખતથી થઈ છે. શું કહેશો, ત્યારની એમની સમયની રાજકીય શરૂઆત કેવી હતી?
1995માં મારા પિતાશ્રી ગોરધનજી માળીને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી હતી. એ સમયે ડીસામાં પ્રથમવાર બીજેપી આવ્યું અને એનો પછી વ્યાપ વધારવાનું કામ સૌ કોઈ કાર્યકર્તાઓ સાથે મળીને એમ કહ્યું કે ભાઈ, અમારે ભારતીય જનતા પાર્ટી જેવી સરકાર, સાંસ્કૃતિક વારસો જાળવવાવાળી, હિન્દુત્વને મોખરે રાખવાવાળી, એની સાથે સાથે જનકલ્યાણકારી જે વિષયો છે, એક વિચારધારાની પાર્ટી, તો એવી પાર્ટીને બરકરાર રાખવા માટે અનેક લોકો વર્ષોથી મહેનત કરે છે. જ્યારે ફર્સ્ટ ટાઈમ બીજેપી આવી ત્યારે એને ટકાઈ રાખવું એ પણ બહુ મહત્વનું. 1995 આજે 2000 આપણે 25માં બે વાર કદાચ છોડીને તમામ વખતે બીજેપી જીતી અને કોઈ પણ નાનો કાર્યકર્તા હોય ઈચ્છતો જ હોય છે કે ઉમેદવાર કોઈ પણ હોય, પણ બીજેપી આવી. આ ડીસા છે.
પિતાજીની જીત પછી અને શાસન દરમિયાન પહેલી વખત એવું ક્યારે લાગ્યું હતું કે પોલિટિક્સમાં સક્રિય થવું છે, અને ક્યારે એવું વિચાર્યું હતું કે ડીસાના લોકો વચ્ચે ધારાસભ્ય થઈ અને પિતાજી જે જવાબદારી નિભાવે છે એ જ જવાબદારી નિભાવવાની છે, આવું ક્યારે ફીલ?
ક્યારે એવું થયું નથી. સંગઠનનું પિતાજીના અવસાન પછી સંગઠનનું કામ 2013થી શરૂઆત મેં પ્રદેશ યુવા મોરચાથી કરી હતી. એ કામ કરતાં કરતાં અનેકવિધ જવાબદારીઓ મળી, એના સિવાય સામાજિક જવાબદારીઓ, એના સિવાય સામાજિક મુદ્દાઓ માટે, એટલે કે હું જે ક્ષેત્રમાંથી આવું છું એ બનાસકાંઠા આપણો જિલ્લો, અને બનાસકાંઠા જિલ્લાની સૌથી મોટી માંગ હોય તો એ છે પાણી. તો મારા મત વિસ્તાર ક્ષેત્રમાં હું ખેડૂતનો દીકરો છું એટલે મને સૌથી વધારે સંવેદના પાણી માટેની. એ પાણીના માટે હું 5એક વર્ષથી કામ કરી રહ્યો છું અને એનો મને આત્મસંતોષ છે. અને હજી જે પરિસ્થિતિ પહેલાં હતી એ ફરી એવા જ પાણી લાવવાની, જે રાજસ્થાનથી માઇગ્રેટ થઈને લોકો પાણી માટે આવ્યા હતા, એ ફરી પાણીદાર તાલુકો બનાવવા માટેની નેમ સાથે અત્યારે અમે આગળ વધીએ.
પાણી માટે તમે સતત સંઘર્ષ કરતા જોવા મળો છો. અનેક વખત ડીસા તાલુકાના અનેક ગામોની અંદર પણ આપે ઘણી બાબતો પાણીને લઈને ખાતમુહૂર્ત કર્યા છે. પાણી માટે સૌથી વધારે ચિંતા ક્યારે થઈ અને પાણી માટે આટલા બધા જવાબદારીપૂર્વક લોકો વચ્ચે ઉતરો છો, ખાસ કરીને એનું રીઝન લોકો વચ્ચે શું સમજીએ?
હું માનું છું કે આ એક જે તે સમયે નરેન્દ્રભાઈએ આને વાતને બહુ ઊંડાણપૂર્વક રીતે મહેસૂસ કરી કે ઉત્તર ગુજરાતના ભૂગર્ભ જળ દિવસે ને દિવસે નીચે જઈ રહ્યા છે, એટલા માટે અહીં ડાર્ક ઝોન જ્યારે આવ્યો ત્યારે જીજીઆરસીની સ્થાપના કરી અને ગુજરાત ગ્રીન રિવોલ્યુશન કંપની એટલા માટે સ્થાપના કરી કે ખેડૂત સિંચાઈ કરે તો ટપક પદ્ધતિ, ફુવારા પદ્ધતિ અપનાવે. એ દૂરંદેશી જે હતી એના લીધે કદાચ આટલા પાણી ટકી રહ્યા છે, આટલા ઊંડા ગયા છતાંય. જો કદાચ આવું ન થયું હોત તો આજે આખા વિસ્તારને માઇગ્રેશન કરવું પડે. મને આ વિષય 2015માં ધ્યાન, હું જ્યારે પ્રવાસમાં જતો ત્યારે ખેડૂતની જે દશા હોય એ કહેતો કે અમને કંઈ નથી જોતું, અમને રોડ પણ નથી જોતો, અમને માત્ર પાણી જોઈએ છે જેના લીધે સર્વાઈવ કરી શકીએ. અને એ જે સંવેદનાઓ હતી એ સંવેદનાથી પછી અમે જળ અભિયાન શરૂ કર્યું અને એનું નામ આપ્યું હતું જળ અભિયાન બની રહ્યું છે જન અભિયાન.
આપ અત્યારે સત્તામાં છો, જવાબદારીની ભૂમિકામાં છો, ઘણા બધા લોકો આપની જોડેથી અપેક્ષા રાખતા હશે અને લોકોના પ્રતિનિધિ છો ત્યારે લોકોની અપેક્ષા જાયજ છે. પાણીને લઈ અત્યાર સુધી કયું એવું કામ કર્યું છે કે જેનો ગર્વ છે આજે, અને પાણીને લઈ એવું કયું કામ નથી થઈ શક્યું કે જેનો અત્યારે વસવસો છે?
હું માનું ત્યાં સુધી અમે એક બહુ જ મોટું બે પ્રકારના પાણીમાં કામો થાય છે. એક જળ સંચય કરવું અને જળ સંગ્રહ કરવું. જળ સંગ્રહ કરવાની અંદર ગત વર્ષે 800 કરોડ લીટરનું પાણી ખેત તળાવડીઓમાં સંગ્રહ કર્યો.
ઓકે,
એ કદાચ આખા દેશના કોઈ જિલ્લાની અંદર આ પ્રકારે કામ નહીં થયું. એનો જે આનંદ છે એ ખૂબ મને આનંદ છે. અને આ 800 કરોડ લીટરને 8000 કરોડ લીટરમાં બનાસકાંઠાને લઈ જવું છે. ટીપે ટીપું વરસાદનું ગ્રાઉન્ડ વોટરમાં ઉતારવું, ટીપે ટીપું નદીનું પાણી દરિયામાં વહી જતું એને રોકવું, આ અમારી જળસંચય ટીમનો સંકલ્પ છે.
મારે એ જાણવું છે લોકો વતી, અત્યારના સમયમાં મોટાભાગે જોવા જઈએ તો આપ પણ જાણતા હશો, દુનિયાદારીમાં દુનિયાના દરેક લોકો જાણે છે કે સાધારણ રીતે તમે કપડામાં સજ્જ થઈ અને ખાદી પહેરીને એક જબ્બો અને કુર્તો પહેરીને મોટા ભાગે નેતાઓ થઈને નીકળતા હોય છે. પણ મારે એ જાણવું છે કે એક પોલિટિશિયન એ શ્રેષ્ઠ પોલિટિશિયન ક્યારે થઈ શકે છે?
હું માનું ત્યાં સુધી પ્રજાનો નેતા પ્રત્યેનો જે ભરોસો છે એ ક્યાંક ક્યાંક ડગમગાયો છે.
અને મારી જવાબદારી છે, હું જ્યારે આજે ધારાસભ્ય તરીકે છું અથવા સંગઠનમાં કામ કરું છું, તો મારી જવાબદારી છે કે મારે આ વિશ્વાસ પ્રજાનો બરકરાર રાખવો. એના માટે અમારે કડવા ઘૂંટ પીવા પડે તો અમારે, પરંતુ પ્રજાને વિશ્વાસ બેસવો જોઈએ કે અમારા જનસેવકો આ પ્રકારનો વ્યવહાર કરે છે, એ ઉત્તમ હોવો જોઈએ, જે બોલે છે એ કરે છે. અને અમે પણ એની પાછળ જે પણ કંઈ કરવું પડે છે એ અમે કરવા માટે તૈયાર છીએ. હું એક લીટીમાં એને જો વર્ણવા માગું તો હું એમ કહીશ કે ઓનર your word, એટલે કે તમારા શબ્દને માન આપો. એટલે હું જે કંઈ બોલું છું એ મારે જે શબ્દો મોંમાં નીકળે છે મારે એને માન આપવાનું, તો કદાચ પ્રજા આપણી પર વિશ્વાસ કરશે.
કયો એવો રાજકીય ગોલ છે કે જેને પૂરો કરવો છે અને ડીસાના લોકોને એની અંદર અથવા તો એ સુખાકારી પહોંચતી કરવી છે?
હું પહેલાં પણ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ ઉપર કામ કરી રહ્યો છું, જે નરેન્દ્રભાઈ વિચારે છે. સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ એટલે વિકસિત ભારત. 17 આપણા ગોલ છે, એમાં ઝીરો પોવર્ટી હોય, ઈચ એન્ડ એવરી પર્સન ભૂખ્યું ના સોવે એનું હોય, દરેકને પોતાનું ઘર હોય, દરેકને વેલ એજ્યુકેશન હોય, દરેકને હેલ્થ બાબત, સેનિટેશન બાબતો, ઇનોવેશન, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, હેલ્થ સેક્ટર, આ તમામ બાબતો જે છે એ મારું ડીસા હોય. અને ત્યારે મારું ડીસા હોય તો ગુજરાત પણ હોય, અને ગુજરાત હોય તો ભારત હોય, અને ભારત હોય તો 2047નું વિકસિત ભારત. એ જે કંઈ કામ થઈ રહ્યું છે, ડીસા ક્યાંય પાછળ ના રહે, એ મારું સપનું.
પહેલાંના સમયમાં લોકો એવી માન્યતા રાખતા હતા કે ડીસાની અંદર જાઓ છો ત્યારે ધૂળની ડમરી ઉડે છે, તમે જ્યારે પણ રોડ ઉપરથી નીકળો છો એટલે સતત વાહનોના ટાયરો સાથે ધૂળ ઉડે છે, અને એની સમકક્ષ લોકો એવું કહેતા કે પાલનપુરમાં જાઓ છો તો આ પ્રશ્ન નથી. ખરેખર જ્યારે કાચા રસ્તાઓ હતા, રસ્તાઓની સમસ્યાઓ હતી, એના પછીના કેવા સંઘર્ષ રહ્યા છે? આપ તો અહીંયા ડીસામાં નગરપાલિકાની પણ જવાબદારી નિભાઈ છે, કેવા કેવા સંઘર્ષો પછી અત્યારે ક્લીન ડીસા બનાવવામાં સફળ રહ્યા છો?
મને એમ લાગે છે કે અમારો એક વિચાર હતો કે વોલ ટુ વોલ રોડ બનાવવા, ડસ્ટ ફ્રી ડીસા કરવા માટેનો સંકલ્પ હતો. એટલે જે વોલ ટુ વોલ બને તો ધૂળ ક્યાંય રહે જ નહીં. અને એક અમે પહેલ કરી હતી, એ હતી door to door waste collection. એ ડીસા નગરપાલિકાએ ખૂબ સારી રીતે મેન્ટેન કરી છે કે ઈચ એન્ડ એવરી જ્યાંથી ઘરનો કચરો ઉત્પન્ન થાય છે એ ઘરનો કચરો સીધો કચરાની ગાડીમાં જાય અને ડમ્પ સાઇટ ઉપર જઈને માત્ર ડમ્પ ના થાય પણ આનું પ્રોસેસિંગ થાય, એ પ્રકારની વ્યવસ્થા કરવામાં ડીસા નગરપાલિકા સફળ થઈ.
પ્રવીણભાઈ માળી, એક સમયે ખૂબ સારો ડેવલપ કરેલો બગીચો અને લોકોને બગીચો ભેટ આપવાના સ્વરૂપે અથવા તો લોકોને બગીચાની સવલત મળે એ માટે ખૂબ લડ્યા, છેલ્લે સુધી એ વાતને નમતું ન જોખ્યું અને છેલ્લે એ લોકો માટે ખુલ્લો મૂક્યો. શું રહ્યું આ સમયની અંદર? ક્યારે એવું લાગ્યું છે કે સફળતા સાથે ક્યાંક નિરાશા પણ થાય છે?
નિરાશા આવે પણ એમાંથી જ કંઈક રસ્તો નીકળે. એટલે હું માનું ત્યાં સુધી માનું છું કે smooth road never makes good driver, plain sky never makes good pilot. એટલે કે સારું એકદમ ચોખ્ખું આકાશ પણ સારો પાયલોટ ના બનાવી શકે. એમ smooth road never makes good driver એટલે સારા રસ્તાઓ પણ સારો ડ્રાઈવર ના બનાવી શકે. એમ problem free life never make strong person એટલે કે સમસ્યાઓ વગરની જીવન પણ ક્યારે મજબૂત માણસ બનાવી શકતો નથી.
નથી.
એટલે જે પણ કંઈ રોડા નાખવાનું કામ થાય તો એને આપણે રોડ બનાવી, એની ઉપર પણ રોડ બનાવી અને આપણે મજબૂત બનવાનું કામ.
બગીચાનું નામ પણ ખૂબ પસંદ કર્યું હતું. જે તે સમયે નામ પસંદ કરવાનું થયું ત્યારે કઈ રીતે ચર્ચા વિચારણા અને અંતે એ નામને તમે લોકો વચ્ચે યથાવત રાખવાનું કામ?
બહુ સારી આપે પ્રશ્ન પૂછ્યો છે પ્રવીણભાઈ કે નાનાજી દેશમુખજીની 100મી જન્મજયંતિ ચાલે.
ઓકે.
નાનાજી દેશમુખ એ આદર્શ વ્યક્તિ હતા કે જેને ભારત સરકારમાં મંત્રી હોવા છતાંય એ જ્યારે 65 વર્ષના થયા ત્યારે સામેથી એમ કીધું હતું કે મારે હવે મૂકી દેવાનું, હું બીજાને ચાન્સ. આવા ઉત્તમ વ્યક્તિને ભારત રત્નનું એના નામથી બગીચો આપવાનું નામ ડીસા નગરપાલિકાએ કર્યું. એટલે એમને લોકોના જીવનમાં એમને જે બદલાવ લાયા છે એ ડીસાના લોકો એ નામથી પરિચિત થાય એટલા માટે એ બગીચાનું નામ નાનાજી દેશમુખ આપ્યું.
કોઈ પણ સફળ પોલિટિશિયન માટે સમાજ, પોતાની કોમ અથવા તો એ જે સમુદાયમાંથી આવે છે એ કેટલું મહત્વનું હોય છે અથવા તો કઈ રીતે જોવું જોઈએ?
હું માનું ત્યાં સુધી 36 કોમ 18 આલમ નો ગુલદસ્તો એ સારો.
લોકોનો ઘણા સમયથી બનાસ નદીમાં પાણીને રોકવાને લઈ માગણીઓ રહી છે. આ દિશામાં કઈ રીતે અત્યાર સુધી શું પ્લાનિંગ?
હું માનું પ્રવીણભાઈ, અમે બે પ્રકારના કામો હાથ ઉપર લીધા છે. એક ખેતરનું પાણી ખેતરમાં અને સીમનું પાણી સીમમાં. નરેન્દ્રભાઈજીએ સૂત્ર આપેલું છે અને સાચા અર્થની અંદર અમે 3000થી વધુ લોકો આમાં જોડાયા. 3000થી વધુ ખાનગી ટ્યુબવેલ જે જૂના લોકોના પડ્યા છે એ અત્યારે રિચાર્જ કરી રહ્યા છે. એ કદાચ આખા ગુજરાતની અંદર પહેલું તાલુકો એવો હશે કે જે આ પ્રકારે રિચાર્જ કરે છે. અને આ મોડલ રાજ્ય સરકારે પણ એક પોલિસી બનાવી, જેમાં રાજ્ય સરકારે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી એમ કીધું કે નહીં, આપણે પણ આ દિશામાં કામ કરવું છે. આપણા પાટીલ સાહેબ પણ એ દિશામાં કામ કરે છે કે જેટલા પણ જૂના ટ્યુબવેલ પડ્યા છે એને રિચાર્જ કરો અને એમાં 90% સબસિડી રાજ્ય સરકાર, માત્ર 10% ખેડૂતે નીકાળવા. એ પહેલ જ્યારે પણ અમલમાં આવશે, એટલે આ ચોમાસાની દરમિયાન આવવાની, તો ખેતરનું પાણી ખેતરની બહાર નહીં જાય એવો મને ચોક્કસ વિશ્વાસ. આખા રાજ્યમાં 10,000નું ટાર્ગેટ ટ્યુબવેલ રિચાર્જ કરવાનો. એમાં મેં સંકલ્પ કર્યો છે, હું ડીસા તાલુકામાં 5,000 ટ્યુબવેલ એકલા કરીશ.
2027ના ઇલેક્શનની વાત કરીએ તો શું લાગે છે, પાર્ટી ફરીથી ચાન્સ આપે તો કયા પ્રકારની તૈયારી છે?
અત્યારે દિશામાં વિચાર્યું નથી. અત્યારે માત્ર મને જે સમય 5 વર્ષ પ્રજાની સેવા કરવાનો જે અવસર આપ્યો છે એમાં 25 વર્ષના કામો કરવા અને આ સ્પીડે, આ ગતિએ કરવા.
તમારા કાર્યાલયની અંદર ભીડ બહુ હોય છે, કઈ રીતે સમયનું મેનેજ કરો છો ને?
હું મારું ત્યાં સુધી પ્રજા સાથે પ્રશ્નોને વાચા આપવા માટે પ્રશ્નો સમજવા બહુ જરૂરી હોય છે. એટલે વીકમાં હું 1-2 વાર તો મારી કાર્યાલય બેસું જ છું. લોકો આવે છે, એનું રજિસ્ટર પણ નિભાવીએ છીએ અને એ પ્રકારેના પોલિસી મેટર હોય તો પોલિસી મેટરની અંદર અમે જઈએ છીએ અને એના કામને નિરાકરણ કરવાનું કામ કરીએ છીએ.
આપણા કાર્યાલયની જ્યારે વાત કરીએ છીએ, અરજદારો આવે છે એમાં પુરુષો જ આવે છે કે મહિલાઓની પણ અહીંયા આવવાની સંખ્યા?
અમે એક અભિયાનની અંદર અમારી કાર્યાલય અટલ જનસેવા કેન્દ્રમાં એક અલાયદી વ્યવસ્થાઓ મહિલાઓ માટે અને એનું નામ કાર્યાલયનું છે સાવિત્રીબાઈ ફૂલે મહિલા જનસેવા કેન્દ્ર. ત્યાં બેસે પણ બેન જ રિસેપ્શન ઉપર.
ઓકે
એનું કામ છે માત્ર મહિલાઓને લગતી જેટલી પણ યોજનાઓ છે ત્યાં લાગુ કરવા. એના કોઈ ફોર્મ ભરવાના હોય, અરજી કરવાની હોય તો અમારી કાર્યાલય વતી જ કરવામાં આવે છે. એના કોઈ પણ જાતનો ચાર્જ હોય એ અમારી કાર્યાલય ભરે છે. અને એમાં અત્યાર સુધી મોર દેન 2000થી વધુ બહેનોને લાભ મળે અને એ બહુ જ મોટી ઘટના હશે કદાચ.
ઓકે,
અને સંતોષ, મને બી સંતોષ છે કે બહેનો ક્યાં જઈ ન શકતી હોય.
મારી ચેનલમાં સાહેબ આપે સમય આપ્યો એના માટે આપનો આભાર છે.
Thank you Kiranbhai.
આપની સમક્ષ જે ડીસાના ધારાસભ્ય છે એમની ઉંમરની વાત કરીએ તો 38 વર્ષની ઉંમરે તેઓ ડીસાની જવાબદારી માથે લઈ ઊભા છે. તમે જ્યારે પણ ડીસા આવો છો, તમે ડીસા બહારના છો, ત્યારે તમે ડીસા આજુબાજુના ગામડાઓની અંદર પણ જશો ને જ્યારે, ત્યારે પાણી માટે પ્રવીણભાઈનું નામ ખૂબ તમને જોરશોરમાં સંભળાશે. કદાચ એની માટે હું એવું પણ કહી શકું કે તે જે પરિવારમાંથી આવે છે તે પરિવાર ખેડૂત પરિવાર, અને ખેડૂત પરિવારની જ્યારે ખેતીની વાત આવે છે ત્યારે પાણી એ પહેલું પ્રાધાન્ય હોય છે. સમગ્ર બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ ત્યારે પાણી ખૂબ મોટો પ્રશ્ન છે અને ખરેખર ડીસાના અનેક ગામડાઓમાં પાણી માટે જે પ્રવીણભાઈ દ્વારા જે કામ કરવામાં આવ્યું છે એ સરાહનીય કામ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
અનેક એવી યોજનાઓ લાગુ કરી છે કે જેની અંદર પાણીને લઈ ખેડૂતોને ખૂબ મોટો લાભ થઈ શકે છે. એક શ્રેષ્ઠ પોલિટિશિયન હોવું અને એક પોલિટિશિયન હોવું, આ બંને બાબતમાં ખૂબ ડિફરન્ટ છે. તમે પણ અમારી સ્ક્રીન પર જે કામ જુઓ છો એ કામ એ વાતો નહીં પરંતુ કામ બોલે છે. અનેક ગામડાઓની અંદર પાણીને લઈ ખાતમુહૂર્ત કરાયા છે અને એ કાર્યક્રમોની અંદર અચૂક પ્રવીણભાઈની હાજરી હોય છે. એ ખૂબ મેનેજમેન્ટનો એક મોટો ભાગ છે. જમીન સાથે જોડાયેલા છે અને ખેડૂતો માટે સતત કાર્યરત જોવા મળે છે. નમસ્તે.